શું ઘટના છે તમારી સાથે?
ઘટનામાં એવું છે કે મારા વોર્ડની તકલીફ હતી, એ તકલીફ હું જણાવવા ગયો તો તકલીફની અંદર સીધી મને દાદાગીરી બતાવી અને સીધો થાપો મારી દીધો અને મને એવું કીધું કે છે ચેરમેન સાહેબની ગાડી પર રહો ને તો સીધો સીધો રહે, નકર કે પંદર વર્ષ માટે જેલમાં ઘલાવી દઈશ, આમ તે આવી બધી ધમકી મારી મને. અને મને કે જ્યાં જ્યાં કેસ કરવો એ કરી લે ને જે કરવું એ કરી લે કે છે, આવી બધી ધમકી મને મારી. મને કહે છે તમે તો બધા આમાં ગઠિયા છો ને તેના ગઠિયા છો ને આ બધી ગમે તેમ વાતો કરવા માંડે.
કોણે થપ્પડ માર્યો?
થપ્પડ અમારા આશીષ કરીને છે, એમને અમારા કાઉન્સિલર આશીષ કરીને છે, એમને થપ્પડ મારી. આપણે રજૂઆત કરવા ગયા તો થપ્પડ મારી દીધી.
શેની રજૂઆત કરી?
રજૂઆત એવી કરવા છે કે અમારે ત્યાં સામે તલાવ છે, તલાવમાં કચરો બહુ છે, ચોમાસામાં તલાવ ભરાઈ જાય એટલે એનું પાણી બધું બહાર આવે ને એ કચરો બધા અમારા ઘર સુધી આવે છે રોડ પાર કરીને. સામે મેદાન છે, મેદાનમાં પુષ્કળ કચરો અત્યારે હાલ પડેલો છે. એ કચરો બધો પવન આવે, ગમે તે આવે, કાગળ, કોથળી, થેલી બધું જ ઉડી સીધું અમારા ઘર સુધી ઘર સુધી આવે છે બધે. એટલે એના માટે અમે રજૂઆત કરવા ગયું તો રજૂઆતની અંદર મને દાદાગીરી બતાવીને થપ્પડ મારી દીધો.
તમે ચેરમેનને રજૂઆત કરી હતી?
ચેરમેન સાહેબને રજૂઆત કરી તો ચેરમેન સાહેબને એમને એવું કીધું કે ભાઈ એને ઘરે મોકલી દો. ચેરમેન સાહેબે મને કીધું કે તમે ઘરે જતા રહો કે છે, આવું બધું મને કીધું.
શું નામ તમારું?
મારું રણછોડભાઈ ભરવાડ.
કોર્પોરેશનમાં આજે ચેરમેનને એક રજૂઆત બાબતે મળવાનું હતું અને મળ્યા બાદ નીચે જતી વખતે કોઈક ફાલતુ વ્યક્તિ ત્યાર આરોપ જ્યારે કોઈ કોર્પોરેટર પર લગાવતો હોય ત્યારે મારે એનો જવાબ આપવો પડ્યો અને ત્યારબાદ ખબર પડી કે આ ચેરમેનશ્રીનો ડ્રાઈવર છે અને પાયા વિહોણા આક્ષેપો કરી અને કોઈની પ્રતિષ્ઠાને લાંછન લગાવવાની જ્યારે કોશિશ થતી હોય ત્યારે એનો જવાબ આપ્યો છે અને ફરીથી આવી ભૂલ ના કરે એવું ચેરમેનને પણ સૂચના આપી છે કે આ રીતે આ ડ્રાઈવરો આવા રાખવા ના જોઈએ કે જે સ્થાનિક કાઉન્સિલર સાથે ઊભા છે, અમારા પક્ષના દંડક ઊભા છે અને જેમ તેમ બીભત્સ વર્તન કરતા હોય અને આક્ષેપો કરતા હોય ત્યારે મારે ચેરમેનને પણ ધ્યાન દોરવું પડ્યું છે કે આવા ડ્રાઈવરોને રાખવાના છે.